સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં બાવીસ વર્ષીય પરિણીતાનું શંકાસ્પદ મોત નીપજ્યું. બાવીસ વર્ષીય અસ્મિતા સારેલ ઘરમાં બેભાન હાલતમાં મળી આવી. પતિએ હત્યા કરી હોવાનો પરિવારજનોનો આક્ષેપ. ઘટનાને લઈ અને રાંદેર પોલીસ સ્થળ પર દોડી આવી. પરિણીતાનો પતિ હાલ ફરાર થઈ જતા પોલીસ સહિત પરિવારે શંકા વ્યક્ત કરી છે. પરિણીતાના મૃતદેહને હાલ પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડી અને આગળની તજવીજ હાથ ધરાઈ છે.
સાહેબ, અમને મારા હાળાએ ફોન કર્યું કે તમા તારી છોકરીની કરીનાને આવું થઈ ગયું છે એમ. તો અમે અરજીરાથી આવ્યા. પછી ત્યાં જઈને જોયું તો એ ખાટલા ઉપર મરેલી પડેલી હતી અને ગળામાં નખ ને એવું લાગેલું હતું, દબાવેલું હતું.
અ, શું તમને શંકા છે?
મને શંકા એવી છે કે એ દબાવે નહીં, દારૂ પીતો એટલે દબાવે નહીં, મારી નાખી.
અ, એ કોણ હતું, એની સંપર્કમાં ક્યારે આવેલું અને પછી શું થયેલું?
એ સંપર્કમાં એવું નહીં, અમને લગ્ન લઈને ભાગી ગયો હતો.
લગ્ન ક્યારે કરેલા?
એક બે વર્ષ થયા હતા.
હમ હમ
એકવાર લડાઈને નાહી આવી હતી મારા પાસે.
હમ
પછી પંચ ભેગી કરીને પાછી મોકલી હતી મોકલી હતી પાછો એ મોકલીને લગભગ આઠેક મહિના જેવું થયું, એ પાછી અહીંયા આવી હતી છોકરી
હમ અ, શું નામ છે તમારી દીકરીનું અને એના પરિવારમાં કોણ કોણ છે?
અસ્મિતા.
હમ
હવે એના પરિવારમાં તો મને ખબર નહીં એ લોકોનું નામ.
એને કઈ સંતાન છે?
સંતાન એક છોકરી છે.
હમ ક્યારે ભાગી ગયેલા અને લગ્ન થઈ ગયા હતા કે નહીં?
ના, લગ્ન નથી થયેલા. એક લઈને ભાગી ગયો હતો.
લવ મેરેજ કરેલા, ભાગીને લવ મેરેજ.